मेरे भाई बहन, हाँ, कहाँ से आए और हम कहाँ जाएंगे? છે કોઈને ખબર? નથી ખબર. હા, ધર્મ કર્મના જોડા બળદિયા, ધર્મ કરતે રહો और अच्छे अच्छे કર્મ કરતે રહો. એક વસ્તુ બહુ જરૂરી છે, ધીરજની લગામ તાણું, વેટ, રાહ જોવી પડશે સાહેબ. કરેલું કર્મ કદી કશે નથી જતું, પણ એનો રાહ તમારે જોવી જ પડે. આ કરેલું ફળ મારો પરમાત્મા આપે જ, પણ તમારે થોડો વેટ, થોડી ધીરજ જીવનમાં બહુ જરૂરી છે સાહેબ. हम कहाँ से आए वो भी नहीं पता, कहाँ जाएंगे वो भी नहीं पता, तो बीच में क्यों इतना उत्पात? શું કામ એટલે આ બધું આપણે ઉત્પાત કરીએ છીએ? વેર ઝેર, મારી તારી, નીચે બેસનારા તો કરે છે, પણ ઉપર બેસનારા એ ચાલુ થઈ ગયા છે. આ ઘોર કળિયુગ તો તમે જુઓ. હા, જેટલી તમે ઊંચાઈ પર જશો એટલો તમારી વેર ભાવના વધશે. આવું આપણા આમ તમે જુઓ, વધતી જાય છે દિન પ્રતિદિન. એસા ક્યોં હો રહા હૈ? કોઈ મિત્ર નહીં, કોઈ દુશ્મન નહીં. ભગવાનનો ભક્ત હર હંમેશા પ્રફુલ્લિત હોય છે, આનંદમય હોય છે. ભગવાનના રૂપના દર્શન કરાવ્યા અને ત્યાર પછી હે સૂતજી, ભગવાનના અનેક અવતારો આ ધરતી પર થયા, એ અવતાર ચરિત્રની અમને katha કરો. પાંચમો પ્રશ્ન કર્યો, કૃષ્ણ અને બલરામજી સાથે વ્રજમાં, મથુરામાં, દ્વારકાની અંદર પરમાત્માએ શું શું લીલા કરી, કૃપા કરી અને તમે એ મને katha બતાવો. અને ત્યાર પછી છઠ્ઠો સવાલ કર્યો કે જ્યારે ધર્મ પર ખતરો આવતો ત્યારે આપણે ભગવાન પાસે દોડી જતા, તો અત્યારે ધર્મનું આશ્રય સ્થાન કયું? અને સૂત પુરાણી એ છ સવાલ સાંભળી અને પોતાના મુખમાંથી જ્ઞાન ગંગા નીકળી છે. પહેલા તો 24 અવતારોની katha કરી છે. 24 અવતારોની katha આવી અને સૂત પુરાણી આ અતિ આનંદમય બની અને આ સૂત ઋષિ મુનિઓને katha સંભળાવી રહ્યા છે.